પાંડવોના સૈન્યનું યુદ્ધ માટે રણમાં આગમન. પછી કૌશિકીએ બતાવેલા શુભ દિવસે દારૂક સારથિવાળા અને ગરુડના ચિહ્નવાળા રથ પર બેસી સર્વ યાદવોથી વીંટાઈ શુભ શુકનો વડે સૂચિત કૃષ્ણે પૂર્વોત્તર ઈશાન દિશામાં પ્રયાણ કર્યું. સંગ્રામવિધિ જાણનારા કૃષ્ણે પોતાના નગરથી પિસ્તાળીસ યોજન જઈ શનિપલ્લી ગ્રામે પડાવ નાખ્યો. જરાસંઘના સૈન્યથી કૃષ્ણનું સૈન્ય ચાર યોજન દૂર રહ્યું. કૃષ્ણના લશ્કરમાં તે સમયે કેટલાક ઉત્તમ વિદ્યાધરો ત્યાં આવ્યા. સમુદ્રવિજયને નમસ્કાર કરીને તેઓ બોલ્યા: હે રાજા! તમારા ભાઈ આનંદદુંદુભિ વસુદેવના ગુણોથી અમે વશીભૂત થતા છીએ. તમારા કુળમાં જગતની રક્ષા કરવામાં સમર્થ એવા અરિષ્ટનેમિ ભગવાન અને અદ્વિતીય પરાક્રમવાળા રામ અને કૃષ્ણ ઉત્પન્ન થયેલા છે તેમજ પ્રદ્યુમન અને શાંબ પ્રમુખ કરોડો પુત્ર છે તેથી તેમને બીજાઓની સહાયની જરૂર નથી તો પણ યુદ્ધનો અવસર જાણી અમે ભક્તિથી આવેલા છીએ માટે અમને તમારા સામંત વર્ગમાં માનીને આજ્ઞા આપો. રાજા સમુદ્રવિજયે કહ્યું કે બહુ સારું. ત્યારે તેઓ ફરીવાર બોલ્યા કે માત્ર એક કૃષ્ણની આગળ જરાસંઘ તૃણ સમાન છે પરંતુ વૈતાઢ્યગિરિ ઉપર જે ખેચરો જરાસંઘના પક્ષના છે તેઓ જ્યાં સુધી અહીં આવ્યા નથી ત્યાં સુધીમાં અમને ત્યાં જવાની આજ્ઞા આપો અને તમારા અનુજ બંધુ વસુદેવને અમારા સેનાપતિ ઠરાવીને પ્રદ્યુમન અને શાંબ સહિત અમારી સાથે મોકલો જેથી તે સર્વને અમે ત્યાં જ જીતી લઈએ. સમુદ્રવિજયે કૃષ્ણને પૂછીને વસુદેવ, પ્રદ્યુમન અને શાંબને તે ખેચરોની સાથે મોકલ્યા. તે સમયે અરિષ્ટનેમિએ તેમના જન્મસ્નાત્ર વખતે દેવતાઓએ તેમના હસ્ત ઉપર બાંધેલી અસ્ત્રવારિણી ઔષધિ વસુદેવને હાથે બાંધી. અહીં દુર્યોધન જરાસંઘને યાદવ અને પાંડવો તરફ વધ કરવા માટે જતા જાણી તેની પાસે આવી નમસ્કાર કરી બોલ્યો: સ્વામી! એ ગોપાલ અને પાંડવો કોણ માત્ર છે? વળી જ્યાં સુધી અમે વિદ્યમાન છીએ ત્યાં સુધી તેમની સાથે તમારે પરાક્રમ બતાવવું યુક્ત નથી. માટે હે રાજા! અમોને આજ્ઞા આપો કે જેથી અમે યુદ્ધ કરી પૃથ્વીને યાદવ અને પાંડવ વગરની કરી દઈએ. દુર્યોધનનો આગ્રહ જાણી જરાસંઘ પટબંધ કરી દુર્યોધનને રણભૂમિમાં પોતાના શત્રુની સામે યુદ્ધ કરવા માટે સેનાપતિપદ ઉપર નીમ્યો. મહાઉદ્ધત યોદ્ધાઓથી પરિવરેલો દુર્યોધન અનુક્રમે કેટલુંક પ્રયાણ કરી સત્વર કુરુક્ષેત્રમાં આવ્યો. અગિયાર અક્ષૌહિણી સેના વડે દુર્યોધન શોભવા લાગ્યો. દુર્યોધને વીરમણિ ભીષ્મપિતામહને નમીને હર્ષ અને આદરપૂર્વક પોતાના સેનાપતિ સ્થાપ્યા. પાંડવો સાત અક્ષૌહિણી સેના લઈ કુરુક્ષેત્રમાં આવ્યા. પાંડવોએ સર્વાનુમતે દ્રુપદ રાજાના પુત્ર મહાપરાક્રમી ધૃષ્ટદ્યુમ્નને સેનાપતિપણાનો અભિષેક કર્યો. રણના દિવસનો નિર્ણય કરી મહાવીરોએ ક્ષત્રિયોના દૈવતરૂપ શસ્ત્રની પૂજા કરી. મલ્લિકાના પુષ્પોની માલા વડે પૂજિત આયુધો શાન્ત્યંત શોભવા લાગ્યા. સૂર્યોદય થતાં બંને સૈન્યની વચ્ચે યુદ્ધનો આરંભ થયો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો અને શેર કરો અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે Jain Facts And Stories ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.